હાર એક વિરામ હૈ, જીવન મહાસંગ્રામ હૈ. હાર એક વિરામ હૈ, જીવન મહાસંગ્રામ હૈ. શિવમંગલ સિંહ સુમનની આ બે લાઈન છે ને, એ મનુ ભાકર માટે ખરેખર બહુ બંધ બેસતી આવે છે. કોમનવેલ્થ ગેમ જીતીને મનુ ભાકર 2020માં ટોક્યો ઓલિમ્પિક ગઈ તો આખા દેશની અપેક્ષાઓ, આખા દેશની નજર તેના પર હતી. પરંતુ બને છે એવું કે એમની એ સમયે પિસ્તોલ ચાલતી નથી અને એમને રાઉન્ડમાંથી બહાર થઈ જવું પડે છે. જો મિત્રો, અહીંયા એમનો સહેજ પણ કે એમના કોચનો સહેજ પણ વાંક નથી, ભૂલ નથી, છતાં પણ એને એ સજા ભોગવવી પડે છે, એને એ રાઉન્ડમાંથી બહાર થવું પડે છે. ચેનલ સાથે જોડાયેલા રહેજો. આજે બહુ રસપ્રદ અને મોટિવેશનની વાત કરવાની છે. હા મિત્રો, અહીં મનુનો વાંક ન હતો, કોચનો પણ ન હતો, પરંતુ તેમની પિસ્તોલ ચાલી ન હતી અને એ રમતમાંથી બહાર થઈ ગઈ. ટોક્યો ઓલિમ્પિકની હારથી મનુ તૂટી જાય છે. તે રમત છોડીને ભણવાનું પણ વિચારે છે અને આવા સમયે તેને સાથ આપે છે ભગવદ્ ગીતા અને સાથે સાથે ઉસેન બોલ્ટની બુક. ગીતાએ મનુને વિશ્વાસ અપાવ્યો કે તેનું કામ માત્ર કર્મ કરવાનું છે, ફલ તેના હાથમાં નથી. શરૂઆતની નિષ્ફળતાથી તમારે નાસીપાસ ન થવું જોઈએ. સંજોગો કદાચ પ્રતિકૂળ હોય તો તેને દોષ આપ્યા વિના આપણો સમય નથી આવ્યો એવું માનીને તૈયારી ફરી શરૂ કરવી જોઈએ. ઉસેન બોલ્ટની બુક વાંચીને મનુએ શીખી લીધું કે દુનિયાનો સૌથી ફાસ્ટ દોડવાવાળો વ્યક્તિ હોય ને, તે પણ દરેક રેસ પહેલાં એટલો જ પ્રેશરમાં હોય જેટલી મનુ દરેક રમતમાં રહેતી હતી. અને આ સાથે 3 વર્ષ પછી જસપાલ રાણાને ફોન કરે છે. મતભેદ અને મનભેદ દૂર કરી એક નવી ઉર્જા સાથે, નવા પ્રયત્નો અને નવી સજ્જતા સાથેની તૈયારી શરૂ કરી. દિવસ રાતની મહેનત, ભગવદ્ ગીતામાંથી મળતો આત્મવિશ્વાસ સાથે તૈયારી શરૂ કરી દે છે. જે છોકરીને 3 વર્ષ પહેલાં એવું લાગતું કે તે ક્યારેય ઓલિમ્પિક નહીં રમે, એ જ છોકરી આજે એક ઓલિમ્પિકમાં 2 મેડલ જીતનારી ભારતીય ઇતિહાસની પ્રથમ મહિલા બની જાય છે. નવાઈની વાત તો એ છે કે 12 વર્ષ પછી 22 વર્ષની દીકરીએ આ મેડલ અપાવ્યો છે. એવું જ એના કોચ જસપાલ રાણા સાથે થયું છે. 1996માં એ પણ ઓલિમ્પિકમાં ભાગ લેવા ગયેલા અને નિષ્ફળ થયા. ટેલેન્ટ હોવા છતાં એ પોતે નિષ્ફળ જાય છે. આજે તે સફળ થયા મનુ ભાકરના કોચ તરીકે. ક્યારેક મિત્રો, રાહ જોવી પડે છે લક્ષ્યને પામવા માટે.
જસપાલ રાણાને કોચ તરીકે એક શરત રહેતી, ખેલાડી આપેલ લક્ષ્યથી જેટલા પોઈન્ટ દૂર રહે ને તેટલા તેને 100 ગણી રકમ દાનમાં આપવી પડે. જસપાલની આ પદ્ધતિ ઘણા લોકોને પસંદ ન હતી. આ વિચિત્ર તાલીમને લીધે તેમની ટીકા થતી. જસપાલે આજે પણ તેની કોચિંગ પદ્ધતિમાં કોઈ ફેરફાર નથી કર્યો, છતાં પણ તે ગત ઓલિમ્પિકમાં વિલન હતો અને આ ઓલિમ્પિકમાં તે હીરો બની જાય છે. કારણ એ છે કે દુનિયા માત્ર પરિણામ જ જોઈએ, ઈરાદા, પ્રયત્નો નથી જોઈતી. આથી તમે જે કરો છો ને તેમાં સ્પષ્ટ રહો. ગમે તે થાય, ગમે તે પરિણામ આવે, હું સ્વીકારી લઈશ. આપણા ચૂપચાપ પ્રયત્ન ચાલુ રાખો. અપમાન કરનારાઓને એક સમયે શાબાશી આપવાની, તાલી પાડવાની ફરજ ચોક્કસ પડશે. મિત્રો, ઓલિમ્પિકમાં તો કેટલા દેશો, કેટલાય ખેલાડીઓ હોય અને કેટલા બધા મેડલો લઈને આવતા જતા હોય છે. એ બધા કંઈ ભગવદ્ ગીતા નથી વાંચતા. તેમાં માહોલ, ફિટનેસ, મદદ, આત્મવિશ્વાસ, તૈયારી, રમતગમતનું વાતાવરણ, આવું ઘણું બધું અસર કરતું હોય છે. આ સાથે મનુ ભાકરને અભિનંદન અને ભારત દેશને પણ અભિનંદન. જય હિન્દ.